આશરે ચાલીસથી પિસ્તાળીસ વર્ષોથી બિનહરીફ જાહેર થતી ધનિયાવી સીટ પરથી જૈનબ હુસૈન પટેલની જીત. ગઈકાલે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવ્યા હતા. પરિણામ બાદ કંઈ ખુશી તો કંઈ ગમના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વાત કરીએ વડોદરા શહેર નજીકના ધનિયાવી ગામની, તો આશરે ચાલીસથી પિસ્તાળીસ વર્ષોથી આ ગામમાં સરપંચને બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવતા હતા, પરંતુ આ વર્ષની ચૂંટણીમાં ગામમાં સરપંચ પદના ઉમેદવાર તરીકે ચૂંટણીમાં ઝંપલાવનાર જૈબુન હુસૈન પટેલની જીત થઈ હતી. તેઓની જીત થતાં તેઓના ચાહકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. સાથે સાથે સભ્ય તરીકે ચૂંટણીમાં ઝંપલાવનાર વોર્ડ નંબર બેમાંથી હિનાબેન પાટણવાડિયા બિનહરીફ જાહેર થયા હતા. સાથે વોર્ડ નંબર ત્રણમાંથી યાસ્મીનબેન પટેલ, વોર્ડ નંબર ચારમાંથી યુવરાજસિંહ મહિડા, વોર્ડ નંબર પાંચમાંથી યુનુસભાઈ પટેલ, વોર્ડ નંબર છમાંથી અબ્દુલભાઈ દિવાન, વોર્ડ નંબર સાતમાંથી સંગીતાબહેન, વોર્ડ નંબર આઠમાંથી લક્ષ્મણભાઈ પાવાની જીત થઈ હતી. ઉમેદવારોની જીત થતાં ગ્રામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી અને જીતનું જશ્ન મનાવવામાં આવ્યું હતું. સરપંચ તરીકે ચૂંટાયેલ જૈનબ બેન પટેલે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અસલામ અલૈકુમ. હું જૈનબબેન હુસેનભાઈ પટેલ, ધન્યાવી જૂથ ગ્રામ પંચાયતમાં મારો ભવ્ય વિજય થયો તે બદલ તમામ મતદારોને હું દિલથી અભિનંદન પાઠવું છું અને ગામના તમામ યુવાનો અને બહેનોને પણ હું આભાર વ્યક્ત કરું છું. આ ક્ષણે હું બીજું ન બોલતા, વિકાસના કામોની અંદર ગામમાં તમામ સદસ્યો, હારેલા અને જીતેલા તમામ સદસ્યોનો સાથ અને સહકારથી વિકાસના કાર્યોની અંદર અમે સૌ સાથે મળીને કામ કરીશું એવી હું તમામ ધન્યાવીના નાગરિકોને મારી ખાતરી આપું છું. આપ સૌનો સાથ અને સહકાર મળે એવી આશા રાખું છું. આભાર.